સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ભીંત સૂત્રો પ્રજામાં જાગૃતિ લાવવાના ઉદ્દેશથી કરવામાં આવી રહ્યા છે, ત્યારે ડીસામાં પણ તંત્ર દ્વારા શહેરના મુખ્ય રસ્તાઓ પર સુવાક્યો ચિતરવામાં આવ્યા છે. પરંતુ ડીસામાં ચિતરેલા આ વાક્યો કેટલીક જગ્યાએ ખામીયુક્ત છે, તો કેટલીક જગ્યા પર આ વાક્યો પરથી ખુદ તંત્ર જ બોધ નથી લઈ શકતું. ડીસા શહેરમાં જમનાબાઈ પ્રાથમિક શાળાની બાજુમાં જ એક વાક્ય લખવામાં આવ્યું છે, હું વ્યસન મુક્ત બનીશ. પરંતુ તંત્ર દ્વારા લખવામાં આવેલા આ સામાન્ય વાક્યમાં એક ગંભીર ભૂલ છે. આ વાક્યમાં લખવામાં આવેલા શબ્દોમાં ગુજરાતી ભાષાની મોટી ભૂલ દેખાઈ રહી છે. આ વાક્યમાં લખવામાં આવેલા શબ્દોમાં ગુજરાતી ભાષાની મોટી ભૂલ દેખાઈ રહી છે. આ વાક્યમાં જ્યાં બનીશ શબ્દ લખવામાં આવ્યો છે તે ખોટો છે. આ શબ્દ લખવામાં વાપરવામાં આવેલો એક અક્ષર ખોટો લખાયો છે. આ પ્રકારની ભૂલને ગંભીર તો એટલા માટે માનવામાં આવે છે કે જ્યાં આ શબ્દ લખવામાં આવ્યો છે તે દિવાલ શાળાની દિવાલ છે અને રોજે રોજ અસંખ્ય બાળકો અભ્યાસ માટે શાળામાં આવે છે ત્યારે આ વાક્ય વાંચે છે. જો વાક્ય જ ખોટું લખેલું હોય તો શાળામાં આવતા માસૂમ ભૂલકાઓના માનસપટ પર તેની વિપરીત અસર પણ થઈ શકે છે. તો બીજી તરફ આ ભૂલ ભરેલા વાક્યની બાજુમાં જ લખવામાં આવ્યું છે કે હું ગમે ત્યાં કચરો નાખીશ નહીં, પરંતુ આ વાક્ય જ્યાં લખવામાં આવ્યું છે તેની નીચે જ કચરાનો મોટો ઢગલો પડ્યો છે અને આ ઢગલો જો સ્થાનિક વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો હોત તો ઠીક, પરંતુ આ કચરો તો ખુદ નગરપાલિકાના જ સફાઈ કામદારો દ્વારા કરવામાં આવ્યો છે. હવે જ્યાં તંત્ર એક તરફ લોકોને સફાઈ બાબતે જાગૃત કરવા માટે આવા વાક્યો લખે છે, ત્યાં ખુદ તંત્રના જ કામદારો તેનો અનાદર કરે છે, તો કેટલી શરમજનક વાત કહેવાય. પાલિકાના સફાઈ કર્મચારીઓ જ રોજ રોજ સવારના સમયે અહીં આવીને કચરો નાખી જાય છે. આજે સ્થાનિક વેપારીઓએ તંત્ર દ્વારા લખવામાં આવેલા આ શબ્દોની નિંદા કરી હતી.
આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીએ Swarnim Gujrat માટે એક બહુ સરસ વાત કરી છે અને એનું એક સૂત્ર આપણે સામે જોઈએ છીએ, હું ગમે ત્યાં કચરો નાખીશ નહીં. અને શું હાલત છે આપણે જોઈ શકીએ છીએ કે જે જગ્યાએ કચરો નાખીશ નહીં બોર્ડ છે ત્યાં નગરપાલિકાનો સફાઈ કામદાર વર્ગ પણ અહીંયા કચરો નાખી જાય છે. તો શું આપણે કોઈ આ બાબતનું જ્ઞાન નથી, ભણેલા નથી, સમજી નથી શકતા કે વાંચી નથી શકતા, કે પછી આ બધાનું પાલન નથી કરવા માગતા? ખરેખર નગરપાલિકાના સત્તાધીશો આ બધું વિચારે અને કાં તો ભાઈ આવું લખાવે નહીં, અને લખા લખાયા પછી આવું બધું એનો એનો અમલ કરે એમ. અને આ જ વસ્તુ વિચારો, આની પાછળ સ્કૂલ છે, સ્કૂલની અંદર બાળકો અભ્યાસ કરે છે. હવે આવો કચરાના ઢગલાઓ છે, કચરાનો ઢગલો પડ્યો એટલે સ્વાભાવિક ઢગલો આગળ વધવાનો છે, એની ઉપર ત્યાં કે કોઈ પણ વસ્તુ બધું થવાનું જ છે અને એ બાળકોના સ્વાસ્થ્ય ઉપર કેટલી અસર પડે છે એ પણ વિચારવું જોઈએ. નગરપાલિકાના સત્તાધીશો વિચારે, અહીં બાળકો આપણા જ બાળકો અભ્યાસ કરે છે, એમનું સ્વાસ્થ્ય માટે બી થોડો વિચારે અને આ ગામની અંદર જ્યાં જ્યાં ઠેર ઠેર કચરા કચરાના ઢગલાઓ છે બધું ઉપડાવે અને થોડી સફાઈ રાખે તો શહેરનું સારું કર્યું ગણાશે અને તો જ ભવિષ્યમાં એમને પણ આગળ ચાન્સ મળશે.
ગુજરાતની સ્થાપનાને પચાસ વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે તંત્ર દ્વારા સમગ્ર ગુજરાતમાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા ડીસા શહેરમાં પણ ઠેર ઠેર અલગ અલગ સૂત્રો લગાવી અને શહેરીજનોમાં જાગૃતતા લાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ડીસામાં પણ કન્યા શાળા હાઈસ્કૂલની બહાર એવું સૂત્ર લગાવવામાં આવ્યું છે કે હું ગમે ત્યાં કચરો નાખીશ નહીં, પરંતુ આ સૂત્ર માત્ર લગાવવા ખાતર લગાવ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. સૂત્ર લગાવ્યું હોવા છતાં પણ નગરપાલિકાના જ કર્મચારીઓ દ્વારા અહીંયા કચરો નાખવામાં આવે છે અને નગર તંત્ર દ્વારા કરવામાં કરવામાં આવેલી આ કાર્યવાહીના Dhajjiya ઉડાવવામાં આવી રહ્યા છે. જો પાલિકા ખુદ સૂત્રોનું પાલન ન કરતી હોય તો એમને આવા સૂત્રો લગાવવા ન જોઈએ. ડીસાથી બીકે ન્યૂઝ માટે હરેશ ઠાકોર.